Banaskantha જિલ્લાના અંબાજી ખાતે પ્રથમ વખત નાના બાળકોની સ્કેટિંગ સ્પર્ધા યોજાઈ. ભવાની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આ સ્કેટિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાધામ અંબાજી ખાતે સૌ પ્રથમ વખત સ્કેટિંગ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અંબાજીની પ્રખ્યાત ભવાની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અંબાજીની Bhavani English medium school, Carmel English school, L J Thakor English school તથા આરાસુરી કન્યા શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા ચાર શ્રેણીમાં યોજાઈ હતી, જેમાં અંડર અગિયાર, અંડર ચૌદ, અંડર સત્તર અને ઇનલાઇનર એમ ચાર શ્રેણીમાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સ્પર્ધામાં ધોરણ એકથી લઈને ધોરણ દસ સુધીના પચીસ જેટલા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે દરેક શ્રેણીમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે આવેલા વિદ્યાર્થીઓને ભવાની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. Arvind Agarwal, D P news, Ambaji.
Subscribe now and press the bell icon. Never miss an update.